બિહાર વિધાનસભા ચૂંટણીમાં નેશનલ ડેમોક્રેટિક એલાયન્સની ભવ્ય જીતે ગુજરાતમાં ઉજવણીનો માહોલ ફેલાવી દીધો છે. ત્યારે બિહારના સહપ્રભારી અને કેન્દ્રીય મંત્રી સી આર પાટીલે આ અંગે પોતાની પ્રતિક્રિયા આપતા જણાવ્યું હતું કે પીએમ મોદી અને અમિત શાહ પર બિહારના લોકોએ વિશ્વાસ કર્યો છે. લોકોને જંગલ રાજ નહીં જોઈતું હતું, તેનું આ પરિણામ છે. આ ઉપરાંત જીતનો જશ્ન નહીં મનાવવામાં આવે, કેમ કે દિલ્હી બ્લાસ્ટની ઘટના ખૂબ જ દુઃખદ છે. લોકોએ વિકાસ જોઈને વિશ્વાસ કર્યો છે. સ્ટેડિયમ હોય કે પછી હાઈવે હોય, તેનો વિકાસ થયો છે. બિહારમાં ઐતિહાસિક જીત બદલ સી આર પાટીલે કાર્યકર્તા અને નેતાઓને અભિનંદન આપ્યા છે અને બિહારના વિકાસની જીત, જંગલ રાજનો પરાજય થયો છે.
નમસ્કાર. બિહારના ઇલેક્શનમાં ઍનડીઍની સરકાર બનશે એ નિશ્ચિત હતું. મોટી બહુમતી સાથે બનશે એ પણ નિશ્ચિત હતું. પરંતુ માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબના નેતૃત્વમાં દેશે જે વિકાસ કર્યો છે એ લેવલનો વિકાસ બિહારમાં પણ થાય. માનનીય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબ અને મુખ્યમંત્રી શ્રી નીતિશ કુમારજીના ગઠબંધનની ડબલ એન્જિનની સરકાર, એનડીએની સરકારથી બિહારમાં વિકાસને જે રથ છે એ અટકે નહીં, બિહારના યુવાઓ માટેની યોજનાઓ અટકે નહીં, બિહારની મહિલાઓના લાભ માટેની અને એમની સુરક્ષાઓની યોજનાઓને કોઈ અટકાવવાનો પ્રયત્ન કરવા માટે સફળ ન થાય, બિહારમાં થયેલા વિકાસના કામો અવિરત ચાલતા રહે, બિહારમાં જે જંગલ રાજ વખતે ફરજિયાત પલાયન કરવું પડ્યું હતું એ પલાયન કરવા જેવી સ્થિતિ ફરીથી ના આવે, એના માટે બિહારના મતદાતા ભાઈ બહેનોએ જાગૃતતા બતાવીને એમણે જે રુઝાન જે હમણાં ચાલી રહ્યા છે એ પ્રમાણે ભારતીય જનતા પાર્ટી અને જનતા દળ you, JDU, આ બંને મળીને અને એમના સાથી પક્ષો, ચિરાગ પાસવાનનો પક્ષ હોય, હમ હોય, કુશવાહા હોય, બધું મળીને લગભગ 195 સીટો ઉપર રુઝાન આગળ બતાવી રહ્યું છે. કદાચ એ ડબલ સેન્ચુરી પણ કરી નાખે તો નવાઈ નહીં, એ પ્રકારનું વાતાવરણ બન્યું છે. માનનીય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબે જે દેશમાં અલગ અલગ પાર્ટીઓએ જ્ઞાતિવાદના આધારે ઇલેક્શન લડતા હતા, લોકોને વિભાજિત કરતા હતા, સમાજને નામે, ધર્મના નામે જે વિભાજન કરવાની પ્રવૃત્તિ હતી, મોદી સાહેબે એ પ્રવૃત્તિને ધીમે ધીમે અંકુશમાં લેવાનો જે સફળ પ્રયત્ન કર્યો હતો ને જ્યાં જાતિવાદ સૌથી ચરમસીમાએ હતો, એવા બિહારની અંદર માનનીય પ્રધાનમંત્રી મોદી સાહેબે જ્ઞાતિવાદને, જાતિવાદને તિલાંજલિ આપીને વિકાસ ઉપર વોટ માંગ્યા અને મોદી સાહેબમાં અને નીતિશ કુમારજીમાં વિશ્વાસ રાખીને શ્રી અમિતભાઈ શાહ એમની જે પોલિસી હતી, એમની જે સ્ટ્રેટેજી હતી, એ પણ સફળતામાં પરિણમી અને એટલા જ માટે 195 સીટ ઉપર આજે એનડીએના કેન્ડિડેટો આગળ ચાલી રહ્યા છે અને 200થી વધુ સીટો જીતી શકાય એવી સ્થિતિ ઊભી થઈ છે. આ કદાચ આની કલ્પના પણ કોઈને નહોતી. અમે પોલિટિકલ પાર્ટીના કાર્યકર્તા તરીકે પણ બિહારના મતદાતાઓને એમના મન કાઢવામાં ઊણા ઉતર્યા હતા એ કબૂલ કરવું પડે. અમારી અપેક્ષા કરતાં પણ વધારે તાકાત સાથે મતદાતાઓ ભારતીય જનતા પાર્ટી અને જેડીયુના એનડીએની સાથે જોડાયા છે. એમના માટે એમનો ખૂબ ખૂબ આભાર માનું છું. માનનીય પ્રધાનમંત્રી મોદી સાહેબને, માનનીય મુખ્યમંત્રી શ્રી નીતિશ કુમારજીને, માનનીય ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહ સાહેબને, સૌ બિહારના કાર્યકર્તાઓને, આગેવાનોને અને બિહારના સૌ મતદાતાઓને હું દિલથી ખૂબ ખૂબ અભિનંદન આપું છું.